વ્યારાના છીડિયા ગામે નહેર પર ગેરકાયદેસર ગરનાળા નાખી પુલિયું બનાવી દેવાયું હોવાની ફરિયાદ. વ્યારા તાલુકાના છીડિયા ગામે આઠમણી ફળિયામાં નહેર પર ગરનાળા નાખી ગેરકાયદેસર પુલિયું બનાવી દેવાની ફરિયાદ એક જાગૃત નાગરિક દ્વારા સિંચાઈ વિભાગમાં કરવામાં આવી છે. જાગૃત નાગરિકે ફરિયાદમાં જણાવ્યું હતું કે છીડિયા ગામે આઠમણી ફળિયામાં નહેર પર જે ગરનાળા નાખી પુલિયું બનાવવામાં આવેલ છે તે સિંચાઈ વિભાગની કોઈ મંજૂરી લેવામાં આવી નથી અને સિંચાઈ વિભાગ આવી રીતે કોઈ મંજૂરી આપતું નથી, તો આ ગરનાળા પુલિયું કઈ રીતે બની ગયું તેવો સવાલ ઉપસ્થિત થાય છે. ખરેખર એક બાજુથી કાચો રસ્તો અવરજવર માટે નજીકમાં જ હોય અને ત્યારે ગ્રામ પંચાયતે શા માટે બીજું ગરનાળાની જરૂરિયાત ઊભી થઈ એવા પ્રશ્નો પણ ઉપસ્થિત થતા જોવા મળ્યા. ગામના સરપંચને ટેલિફોનિક સંપર્ક કરતા સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું કે ગ્રામજનોની સમસ્યાઓને લઈને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હોવાનું કહી પોતાનો લૂલો બચાવ કર્યો હતો. જ્યારે સિંચાઈ વિભાગના કર્મચારી અધિકારીઓનો રૂબરૂ સંપર્ક કરતા જણાવવામાં આવ્યું કે ગરનાળા નાખવા કે પુલિયું બનાવવા માટે કોઈ પરમિશન આપવામાં આવી નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જાગૃત નાગરિક ફરિયાદીને ન્યાય મળે છે કે કેમ, અથવા આઠમણી ફળિયાના ગ્રામજનોને સુવિધાઓ પૂરી પાડવામાં સરપંચ સફળ નીવડે છે કે કેમ, તે તો આવનાર દિવસોમાં જોવું રહ્યું.